આજે આપણે બનાવવાના છે ગુજરાતીઓની ફેવરેટ આઈટમ એટલે કે રસિયા મુઠિયા. કોઈ ગુજરાતી ઘર એવું નહીં હોય કે જેના ઘરમાં રસિયા મુઠિયા ના બનતા હોય. તો ચલો જોઈ લઈએ એના માટે આપણે શું કરવાનું છે. સૌથી પહેલાં આપણે અહીંયા 1 કપ ભાત લઈએ છે, બનાવેલો ભાત લેવાનો છે. 5 કપ ચણાનો લોટ લઈએ છે, 5 કપ ઘઉંનો લોટ લઈએ છે, અડધી ચમચી હિંગ લઈએ છે, 5 ચમચી હળદર લઈએ છે, 5 ચમચી ગરમ મસાલો લઈએ છે, 5 ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છે, અડધી ચમચી ધાણા જીરું લઈએ છે. આમાં તમે તીખાશ તમારી રીતે ઓછી વધારે કરી શકો છો. 1 ચમચી તેલનું મોણ લઈએ છે, 1 ચમચી દહીં લઈએ છે. હવે આને આપણે મિક્સ કરી લઈએ. 2 ચમચી જેટલું આપણે પાણી એડ કરીએ છીએ. છેલ્લે હવે આપણે એમાં મીઠું એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આના નાના નાના મુઠિયા વાળી લઈએ. તમે કયા પણ શેપ આપી શકો છો, ગોળ, લંબગોળ, ચપટો, તમને જે ગમે એ શેપ તમે આપી શકો છો. આવી જ રીતે આપણે બધા મુઠિયા વાળી લઈએ. હવે આપણે રસિયા મુઠિયાનો વઘાર કરી લઈએ. સૌથી પહેલાં અહીંયા આપણે 2 ચમચી તેલ લઈએ છે. હવે આપણે એમાં અડધી ચમચી રાઈ એડ કરીએ છીએ, 5 ચમચી જીરું એડ કરીએ છીએ, 4થી 5 મીઠા લીમડાના પાન એડ કરીએ છીએ, અડધી ચમચી હિંગ એડ કરીએ છીએ. રાઈ સરસ તતડી ગઈ છે. હવે આપણે એમાં 1 ગ્લાસ પાણી એડ કરીએ છીએ. સ્વાદ પ્રમાણે મીઠું લઈએ છીએ.
5 ચમચી હળદર લઈએ છે, અડધી ચમચી લાલ મરચું લઈએ છે, અડધી ચમચી ગરમ મસાલો લઈએ છે, અડધી ચમચી ધાણા જીરું લઈએ છે. હવે આ પાણીને 2થી 5 મિનિટ માટે આપણે ઉકળવા દઈએ છે. પાણી સરસ ઉકળી રહ્યું છે. હવે આપણે એમાં મુઠિયા એડ કરી દઈએ. હવે ઢાંકી અને 7થી 8 મિનિટ માટે આપણે એને ચડવા દઈએ છે. હવે આપણે ચેક કરી લઈએ. મુઠિયા સરસ ચડી ગયા છે. હવે જો તમને આ મુઠિયામાં રસો પાતળો લાગે છે તો શું કરવાનું, એક બે મુઠિયાને આવી રીતે તોડી લેવાના, એટલે રસો સરસ ઘાટો થઈ જશે. હવે એમાં આપણે ગોળ આમલી એડ કરીએ છીએ. અત્યારે હું આમલી એડ કરું છું, તમે કોકમ પણ એડ કરી શકો છો. બધાના ઘરમાં રસિયા મુઠિયા અલગ અલગ રીતે બનતા હોય છે. અહીંયા હું 1 ચમચી ગોળ લઉં છું. હવે મિક્સ કરી લઈએ. હવે 1થી 2 મિનિટ માટે આપણે એને ચડવા દઈએ છે. તમે જોઈ શકો છો રસિયા મુઠિયા કેટલા સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. તો સરસ મજાના રસિયા મુઠિયા તૈયાર છે. તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમે કેવી રીતે બનાવો છો એ પણ મને કહેજો. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.